Good morning, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. તો અત્યારે વાગી ગયા છે સવારના સાત અને જો અમે બધા નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને અત્યારે જો હું માસીના ઘરે છું અને આજે મારા માસાનું શ્રાદ્ધ છે, તો અમે બધા અહીંયા આવ્યા છીએ. તો હાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. બગુ જો ઉઠતા વેતા ડાયરેક્ટ મેળી માથે ચડી ગઈ છે અને લોકેશન આપણે એકદમ બેસ્ટ છે, એટલે અત્યારે જો અહીંયા ચડી ગઈ છે બે વા અને આવડી આને તો એક તો મોઢું જ છુપાવવાનું હોય કાં તારે તો. Good morning
Good morning.
Bagu, good morning.
મોઢું ધોયા વગરની આવી ગઈ હે.
મોઢું ધોયા વગર અહીંયા ચડી ગઈ છે મેળી માથે અને હું આવી ગઈ છું સ્ક્રિપ્ટ લખવાને, એડિટિંગ ને એવું બધું કરવાનું છે. તો હાલો ફટાફટ કરી લઉં અને પછી બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
એ તો
સમાયુક્તમ કાર્તસ્વર વિભૂષિતિનમ આસનમ દેવદેવસ પ્રીત્યાર્થે પ્રતિગૃહીતમ અંબુરભસ્વ મોક્ષદાતા ભગવત શ્રી મહાવિષ્ણવે નમઃ. ધ્યાન આહવાન આસનમ સમર્પયામિ. એક પાણી ચમચી ભર રાખવાની. ઓમઃ ઉષ્ણ દકર નીલમ ચ સર્વ સૌગંધિ સંયુક્ત પ્રાદપક્ષાર્થે દત્તમ તે પ્રતિગૃહીતમ અંબુરભસ્વ મોક્ષદાતા ભગવત શ્રી મહાવિષ્ણવે નમઃ. પાર્ઘમ સમર્પયામિ. બીજી પાણી ચમચી ભર રાખવાની કે તામ્રપતે સ્થિતમ તયમ ગંધમ પુષ્પમ ફલાયણ્યમ સહિણ્યમ દદાયમ ગ્રાહણમ ગુણનાયકમ અંબુરભસ્વ મોક્ષદાતા ભગવતો શ્રી મહાવિષ્ણુ.
હાર્દિક બોલ તો ખરા.
બોલવાનું એલી.
હાલો ગાઈઝ, વાગી ગયા છે કેટલા વાગ્યા? બે વાગ્યા, બે વાગી ગયા છે અને અમે બધા હવે માસીના ઘરેથી હવે અમે ઘરે જાય છીએ. તો હાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
દિહાડી માપે. Mummy happy birthday. તમે શું કરો? તો હાલો પાર્ટી નું શું હે?
પાર્ટી કાંઈ નથી, આગી નહીં ને કે પાઠું નાખી હમણાં.
અને પૂજા દીદી જાય છે બા.
બકલ ગોતી દે જા.
નથી.
જાને.
Bye bye. અને Varsha દીદી છે ને કામ કરે છે અહીંયા.
પણ અમે એમાં ભાઈ આવે લઈ દે મને ફોન.
સીવવાનું કામ.